પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને આવકારવા માટે તડામાર તૈયારીઓ થઈ રહી છે. Ahmedabadમાં PM Modiનો ભવ્ય રોડ શો નીકળશે. Rushikesh Patel સહિતના મંત્રીઓએ નિરીક્ષણ કર્યું છે. પીએમ મોદીના રોડ શોના રૂટનું નિરીક્ષણ કરવામાં આવ્યું છે. રોડ શોની તૈયારીઓને લઈને માહિતી પણ મેળવી છે. તો Ahmedabadમાં પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીનો રોડ શો યોજાવાનો છે અને તે પહેલા જ આ જે રૂટ છે તેનું નિરીક્ષણ થઈ રહ્યું છે. પીએમ મોદીના રોડ શોના રૂટનું નિરીક્ષણ કરવામાં આવી રહ્યું છે. Rushikesh Patel સહિતના મંત્રીઓ છે નિરીક્ષણ કરી રહ્યા છે. તો રોડ શોને લઈને તૈયારીઓ કેવી છે તેને લઈને પણ માહિતી મેળવી રહ્યા છે.
ભારતના પ્રધાનમંત્રી અને ગુજરાતના પનોતા પુત્ર નરેન્દ્ર મોદી આવતીકાલથી ગુજરાતના 2 દિવસના પ્રવાસે છે. તેમના સ્વાગતની પૂર્ણ તૈયારી અમદાવાદ ભારતીય જનતા પાર્ટી દ્વારા કરવામાં આવી છે. અમદાવાદ ખાતે તેઓ આવતીકાલે સાંજે રોડ શો કરશે અને ઓપરેશન સિંદૂરની સફળતા બાદ તેઓ પ્રથમવાર અહીં આવી રહ્યા છે. તો તમે જોઈ શકો છો કે જે પણ રોડ શો છે, જ્યાં સ્ટેજ તૈયાર કરવામાં આવ્યો છે, ત્યાં સેનાને સન્માનવાનો ઉત્સવ હોય તેવું દેખાઈ રહ્યું છે. અમદાવાદ શહેર ભારતીય જનતા પાર્ટીના પ્રમુખ પ્રેરકભાઈ જોડા છે, તેમની સાથે વાત કરીશું. પ્રેરકભાઈ, આવતીકાલનો રોડ શો.
જી, આવતીકાલે પ્રધાનમંત્રી શ્રી નરેન્દ્રભાઈ મોદી સાહેબને ઓપરેશન સિંદૂરની સફળતા પછી આવકારવા માટે પૂરું કર્ણાવતી મહાનગર એ હિલોડે ચડ્યું છે. રાષ્ટ્રવાદથી આત્મપ્રહત એવી પ્રજાજનો સ્વયંભૂ બહાર આવી રહ્યા છે. વિવિધ સામાજિક સંગઠનો હોય, ધાર્મિક સંસ્થાઓ હોય, અને આપ જોશો કે અત્યારે જે પ્રકારે આનો જાયજો પણ અમે લઈ રહ્યા છે કે કયા પ્રકારની વ્યવસ્થા કરવામાં આવી છે. અમારા અંદાજ પ્રમાણે 1 લાખ કરતાં વધારે લોકો આ સમગ્ર રોડ શોની અંદર ઉમટી પડશે, આવી અમારી અપેક્ષા છે.
તો તમે જોયું કે આ હતા પ્રેરકભાઈ, જેમનું કહેવું છે કે 1 લાખ કરતાં વધારે લોકો આ રોડ શોમાં ઉમટી પડે તેવી શક્યતા છે. આ સીધા દ્રશ્યો તમે જોઈ શકો છો કે ઋષિકેશભાઈ પટેલ કે જેઓ કેબિનેટ કક્ષાના મંત્રી છે તે અને જગદીશ વિશ્વકર્મા કે જેઓ અમદાવાદ શહેરના ધારાસભ્ય અને રાજકક્ષાના મંત્રી છે, તેઓ પરિસ્થિતિની તાગ મેળવી રહ્યા છે. વાત કરીશું ઋષિકેશભાઈ. ઋષિકેશભાઈ, આવતીકાલનો રોડ શો પ્રધાનમંત્રીનો.
આદરણીય પ્રધાનમંત્રી મોદી સાહેબ જ્યારે પણ ગુજરાતમાં આવતા આખું ગુજરાત હરખગેલું થતું હોય છે. મોદી સાહેબની એક ઝલક અને રાષ્ટ્ર પ્રેમની ભાવના એમને જોતાની સાથે જીવંત થતી હોય છે. લોકોના હૃદયની અંદર અને પ્રજાના હૃદયની અંદર પણ મોદી સાહેબનો ફેસ એવો છે કે દેશ પ્રેમની ભાવના એમને જોતાની સાથે દિલમાં પ્રગટ થતી હોય છે. અને એ જ્યારે સિંદૂરની સફળતા પછી આવતા હોય એટલે સ્વાભાવિક છે સમગ્ર ગુજરાતની અંદર, જ્યાં અહીંયા અમદાવાદ છે, ભુજ છે, દાહોદ છે, પરંતુ જ્યાં નથી ત્યાં પણ આ સમગ્ર એમનો જે પ્રવાસ છે દરેક ખૂબ ઝીણવટપૂર્વક આ પ્રવાસને જોતા પણ હોય છે અને જોઈ અને એને સાંભળતા પણ હોય છે.
તો તમે જોયું કે આ હતા ઋષિભાઈ, જેમનું કહેવું છે કે ઝીણવટપૂર્વક તેઓ કોઈ પણ કામ હોય તેના પર નજર રાખતા હોય છે. જગદીશભાઈ વિશ્વકર્મા સાથે પણ આપણે સીધી રીતે વાત કરવાનો પ્રયત્ન કરીશું કે શું કહેવા માંગે છે. જગદીશભાઈ, આવતીકાલનો રોડ શો, પ્રધાનમંત્રી ઓપરેશન સિંદૂર પછી પ્રથમવાર ગુજરાતમાં.
પહલગામના નિર્દોષ નાગરિકોના હત્યા બાદ આતંકવાદીઓએ જે રીતે હિચકારો હુમલો કર્યો, ત્યારબાદ સિંદૂર ઓપરેશન સમગ્ર વિશ્વએ નિહાળ્યું. સિંદૂર ઓપરેશનથી જે બદલો લીધો, જે દેશના સૈનિકો જવાનોએ જે પોતાનો કર્તવ્ય બતાવ્યું, ત્યારબાદ પ્રથમ વખત ગુજરાતમાં માન્ય દેશના યશસ્વી પ્રધાનમંત્રી આવી રહ્યા છે અને સાથે સાથે દાહોદની અંદર, ભુજની અંદર અને અમદાવાદ મહાત્મા મંદિર ખાતે વિવિધ વિકાસના કાર્યો લોકાર્પણ, ખાતમુહૂર્ત માટે આવવાના છે. ત્યારે ગુજરાતની જનતા તેમને આવકારવા માટે તૈયાર તત્પર છે. ગુજરાતના સામાજિક સંગઠનો, સામાજિક સંસ્થાઓ, તમામ સમુદાયના લોકો એમને આવકારવા તૈયાર છે. એના ભાગરૂપે આખા રોડ શોનું આયોજન કરવામાં આવ્યું છે અને માન્ય ઋષિકેશભાઈ, માન્ય મેયરશ્રી, શહેર અધ્યક્ષ, આ બધા જ આખી ટીમ સાથે આખો રૂટ જોવા માટે નીકળ્યા છીએ.
તમે જોયું કે આ હતા ભારતીય જનતા પાર્ટીના આગેવાનો, નેતાઓ, પ્રેરકભાઈ શાહ કે જેઓ શહેર અધ્યક્ષ ઉપરાંત Rushikesh Patel ઉપરાંત પૂર્વ અધ્યક્ષ ઉપરાંત જગદીશ વિશ્વકર્મા સહિતના નેતાઓએ એરપોર્ટ સર્કલથી લઈને ઇન્દિરા બ્રિજ સુધી કે જ્યાં રોડ શો થવાનો છે તે રોડ શોની વ્યવસ્થાનું નિરીક્ષણ કર્યું. તેમનું કહેવું છે કે ઓપરેશન સિંદૂરને આખી દુનિયાએ નિહાળ્યું છે, ત્યારબાદ પ્રથમવાર જ્યારે પ્રધાનમંત્રી ગુજરાત આવતા હોય ત્યારે તેમનું ભવ્યથી ભવ્ય સ્વાગત થશે. કેમેરા પર્સન એસપી શર્મા સાથે ગૌરવ પટેલ, ઝી મીડિયા, અમદાવાદ.